શું નામ તમારું?
મારું નામ રામજીભાઈ અર્જણભાઈ કોળી પટેલ, ગામ જાળેલા.
કયું ગામ તમારું? રામજીભાઈ, આજે તમારા ગામમાં મિટિંગ મળી છે, શું મિટિંગ અને શું નિર્ણય લેવાનો?
અમારા ગામમાં આજે એવી મિટિંગ બની હતી કે વ્યસન મુક્તિનું આયોજન ગોઠવ્યું હતું એક જાળેલા શેષ જાળેલા વતી.
આ આની અંદર શું નક્કી કરવામાં આવ્યું?
આની અંદરથી અમારા ગામમાંથી ઘણા બધા સભ્ય અત્યારે જોડાણા છે અને આવનારા કાલ પરમ દિવસમાં ઘણા બધા સભ્ય થઈ જશે. એમાં પહેલું નામ મારું છે. મારે દારૂનું વ્યસન હતું અને મેં આજ મુક્તિ લીધી છે દારૂમાંથી, જેથી કરીને મારા ઘરનું ભવિષ્ય, મારા છોકરાનું ભવિષ્ય બને અને મારું શરીરનું પણ સારું રહે એમ.
રામજીભાઈ, તમારી મંથલી આવક કેટલી હતી અને સામે વ્યસનમાં ખર્ચો કેટલો થતો?
આમ જોઈએ ને તો મારા સિઝનની આવક હોય છે, મારો વ્યવસાય ફોટોગ્રાફીનો છે, તો સિઝન દરમિયાન ચારથી પાંચ લાખ રૂપિયાનું બાર મહિનાનું કામ હોય છે અમારે. પણ મારા રોજનો ખર્ચો ચારસો પાંચસો રૂપિયાનો આનો હતો વ્યસનનો મારા.
તો કેટલી બચત થશે અને શું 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 ફાયદા થશે?
આનામાંથી તો પહેલી વાત તો પંદર હજાર રૂપિયા તો ચોખ્ખા આવડા બચશે મારા ઘેરે રહેવાના છે.
તો જે ગામે જે નિર્ણય કર્યો છે, ગામના આગેવાનોએ જે નિર્ણય, એ નિર્ણય કેવો નિર્ણય કર્યો?
હા, એ નિર્ણય મારા માટે તો સારો જ છે, મારા શરીર માટે સારો છે અને ગામ માટે પણ અમારા ગામમાં વિકાસ થાય છે. અને આ નિમિત્તથી જે કાંઈ વ્યસન બંધ કરે તે અમેરિકા જે અમારા ગામના લોકો જે રહેશે તેમના તરફથી ગામના વિકાસ માટે વ્યક્તિ દીઠ પાંચ હજાર રૂપિયા બાર મહિને આપશે એ વડારે લોકો, અને જેથી ગામનો વિકાસ થશે.
તો આ પ્રકારે તમને કેટલી ખુશી, અન્ય કેવા લોકોને શું વ્યસન કરતા લોકોને શું સલાહ આપશો?
હું મેં ખુદ બંધ કર્યો છે, હું બીજાને પણ ઘણા બધાને બંધ કરાવીશ અને મને તો બહુ જ ખુશીનો માહોલ છે આમ.
શું નામ તમારું?
દર્શન ગોળકિયા.
દર્શનભાઈ, આજે તમારી મિટિંગ યોજાણી છે જાળેલા ગામમાં, શું બાબતની મિટિંગ હતી, શું નિર્ણય કરવામાં આવ્યો?
આજે અમારા ગામમાં જે મિટિંગ યોજાણી હતી એ વ્યસન મુક્તિ માટેની હતી અને એમાં સ્વૈચ્છિક રીતે જેને જે કોઈ વ્યસન હોય એ બંધ કરવા બાબતની હતી. તેને જે કોઈ વ્યસન બંધ કરી એ વ્યક્તિ દીઠ દર વર્ષે પાંચ હજાર રૂપિયા અને આગળના વર્ષે એનો વ્યક્તિ હોય તો દસ હજાર રૂપિયા અને ત્રણ વર્ષ સુધી દસ હજાર રૂપિયા, એટલે એક વ્યક્તિ પાછળ ટોટલ પચીસ હજાર રૂપિયા અમેરિકાથી આ લોકો એ વ્યક્તિના નામથી આપશે. જે કોઈ
આપશે, શેમાં આપશે અને એ શા માટે વપરાશે?
એ જે પૈસા આવશે એ ગામના કોઈ બી સારા કાર્ય માટે વપરાશે અને પ્લસ કે એક વ્યક્તિ હોય તો એની પાછળ પચીસ હજાર, એટલે એવા સો વ્યક્તિ કરશે તો એ સો ગુણ્યા પચીસ, એટલે એ રીતની એમાઉન્ટ આપશે.
તો આપને શેનું વ્યસન હતું, આપ આમાં જોડાયા, આપને એવી કઈ ઈચ્છા થઈ આ યોજના, આ વાત સાંભળી અને બેઠકમાં કેવી ઈચ્છા થઈ, આપને શું વ્યસન હતું ને એનાથી તમને હવે શું શું ફાયદો થયો?
મારે વ્યસન માવાનું હતું અને આ બધાને પહેલી વાત તો કે આપણા એક બંધ કરવાથી ગામને ફાયદો થતો હતો, મને ખુદને ફાયદો થતો હતો, એટલે આ બધો નિર્ણય બધો જાતે જ લીધો કે ભાઈ આપણે બંધ કરવા પડે.
તમારી મહિને આવક કેટલી હતી ને વ્યસન પાછળ ખર્ચ કેટલો હતો?
વ્યસન પાછળ દસેક હજાર રૂપિયા.
તો જે આ ખર્ચ તમારે થતો હતો એ ખર્ચની તો બચત થશે, અન્ય કેવા કેવા પ્રકારના ફાયદા થશે?
એ ખર્ચ તો પહેલાં, પછી ઘરે બધા ખુશ થાય, આપણું શરીર સારું રહેશે, એટલે ફાયદા તો એના ઘણા બધા છે.
તો આ પ્રકારે ગામના વિકાસમાં પણ આપ સહભાગી થયા, વ્યસન બંધ કરીને કેવી ખુશી ને કેવી અનુભૂતિ થાય?
હા, બહુ ખુશી. વગર પૈસે દીધી, આપણા નામથી પૈસા આપણા ગામને મળશે પચીસ પચીસ હજાર રૂપિયા ત્રણ વર્ષ માટે, એટલે
તો અન્ય જે વ્યસન કરતા લોકોને શું સંદેશ આપશો?
હા, સો ટકા બંધ કરવા પડે.
આપનો પરિચય.
પ્રવીણભાઈ ભીમજીભાઈ સુતરિયા, ગામ જાળીલા, હાલ યુએસએ.
પ્રવીણભાઈ, આજે આપના ગામમાં એક વિશેષ મુહિમનું આયોજન, બેઠક યોજાણી. કે આ બેઠક કેવા પ્રકારનો નિર્ણય, કોણ કોણ જોડાયા અને કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું?
આ બેઠકનું મેઇન તો હેતુ અમારા તલસીભાઈ કાનજીભાઈ સુતરિયા જે યુએસમાં છે, એમને આ વિચાર આવેલો ચાર મહિના પહેલાં. એને અમારી કમિટી જે અહીંયા એક જાળીલા શ્રેષ્ઠ જાળીલા એકતા કમિટી છે, એના મેઇન સભ્યોને કોન્ટેક્ટ કરેલો કે આપણે વ્યસન મુક્ત કરીએ. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે ટ્રાય કરીશું. એના અઠવાડિયા પછી એનો મેસેજ આવ્યો મારી પર કે પ્રવીણ, આપણે એવું કરીએ, જો એક વ્યક્તિ વ્યસન છોડે તો હું એ પાછળ હું પાંચ હજાર રૂપિયા આ વર્ષે દિવાળી ઉપર એ ફેમિલી ફેમિલીના નામે ગામને આપીશ. એટલે ફેમિલીની જે વ્યક્તિ છોડે એને નથી મળવાના, પણ જે ગામને મળશે કે ગામનો વિકાસ વધશે.
આજે નિર્ણય કરવામાં આવ્યો એટલે આજે બેઠક હતી. બેઠકમાં ગામના કોણ કોણ, કેટલા લોકો, કોણ કોણ જોડાયા અને શું નિર્ણય લેવામાં આવ્યો, લોકોમાં કેવો ઉત્સાહ અને કેવા ઉત્સાહ સાથે કેટલા લોકો જોડાયા,
આજે પ્રથમ દિવસ જ હતો, પહેલો જ દિવસ. અમે આજે ગામની અંદર શમશાનમાં અમારે થોડું કામ હતું ત્યાં કર્યું, ત્યાં આ વાત કરી તો લગભગ મારા ખ્યાલ મુજબ પાંત્રીસથી ચાલીસ માણસો આજે જોડાણેલા છે અને આ બધા દિલથી જોડાણેલા છે, પ્રેમથી, કોઈને ફોર્સ કરવામાં આવ્યો નથી. અમારી તો આશા એવી છે કે આવનારી ફેબ્રુઆરીની પહેલી તારીખ સુધીની અંદર સોથી દોઢસોથી બસો માણસ જોડાય. જો બસો માણસ આ વ્યસન મુક્તિની અંદર જોડાય તો તળસીભાઈ સુતરિયા દસ લાખ રૂપિયા જાળેલાને આપશે આ દિવાળીએ. એટલું જ નહીં, જો બસો એ બસો બે હજાર છવ્વીસની દિવાળી સુધી વ્યસન મુક્ત રહેશે તો મારાથી મોટા ભાઈ છે ઈશ્વરભાઈ સુતરિયા, એ વીસ લાખ રૂપિયા જાળેલા ગામને આપશે. અને એટલું જ નહીં, બે હજાર સત્યાવીસ દિવાળી સુધી જો બસો માણસ વ્યસન મુક્ત હશે તો જાળેલાના બીજા વીસ લાખ રૂપિયા ભરતભાઈ સુતરિયા, મારો નાનો ભાઈ છે, એ પણ આપશે. તો આવનારા ત્રણ વર્ષની અંદર જો બસો માણસો અમે થઈએ વ્યસન મુક્ત તો પચાસ લાખ રૂપિયા જાળેલાના વિકાસ માટે મળશે.
લોકો કેટલા ઉત્સાહ સાથે જોડાયા, તેઓને કેવી અનુભૂતિ થતી હતી કે શારીરિક ફાયદો, આર્થિક ફાયદો સાથે ગામના વિકાસના પણ સહભાગી.
એ તો બેહદ, મને એવું લાગે કે બેહદ ઉત્સાહથી જે માણસોએ બધાએ મદદ કરી છે, સામેથી આવ્યા છે. આપણે કોઈને બોલાવ્યા નથી કે તમે આવો વ્યસન મુક્ત કરો. આ લોકોને તો વાત મળી તો સામેથી આવ્યા કે નહીં, હું પાંચ હજારના માવા કહું છું કે હું દસ હજારના કહું છું, હવે મારે નથી ખાવા. તમે લોકો જો આટલું ગામ માટે યુએસમાં રહેતા વ્યક્તિઓ છો, ગામ પ્રત્યે આટલો પ્રેમ છે, તો અમે કેમ આટલું ન કરી શકીએ? એટલે મને વિશ્વાસ છે કે આવનારા એક મહિનાની અંદર બસોથી વધારે પણ વ્યસન મુક્તિ જાળેલાની અંદર થશે.
અને મારું તો એટલું જ તમને પણ કહેવાનું કે ન્યૂઝ મીડિયાવાળાને કે ભાઈ આ જાળીલાનો એક દાખલો બનાવજો. જાળીલાથી ખાલી રાણપુર તાલુકો કે બોટાદ જિલ્લો નહીં, પણ આ આખા ગુજરાતમાં આ જવો જોઈએ મેસેજ કે ચાલો આપણે બધા જ વ્યસન મુક્ત થઈએ.
પ્રવીણભાઈ, અંતિમ એક પ્રશ્ન કે આજે આપની એકતા કમિટી છે, કેટલા વર્ષથી કાર્યરત છે, કેવા કેવા પ્રકારના કાર્યો ગામના હિતમાં અત્યાર સુધીમાં કર્યા છે અને આગામી સમયમાં કેવા હજી કામો કરવાની આ કમિટીની એક નેમ છે?
આ ચાર વર્ષ થયા છે. પહેલું જ વર્ષે અમે કમિટી રચી હતી. એનું ના અમારો સ્લોગન છે એક જાળીલા શ્રેષ્ઠ જાળીલા. અમારો મેઇન ગોલ હતો કે ચાલો જાળીલાની અંદર જ્ઞાતિવાદ કાઢીએ, કારણ કે જો કોઈ પણ જગ્યાએ જો પ્રશ્ન થતા હોય ને તો જ્ઞાતિથી થાય છે. ચાર વર્ષથી જાળીલાની અંદર અમારા જ્ઞાતિ નથી, કોઈ બ્રાહ્મણ નથી, કોઈ પટેલ નથી, બધા આપણે મનુષ્ય છીએ, એ જ રીતે રહીએ છીએ. જાળીલાની અંદર ચાર વર્ષમાં એક પણ એફઆર ફાટી નથી, કોઈ ઝઘડા પણ નથી થયા. અને કામવાઇઝ જો અમે કહીએ તમને તો બે વર્ષ પહેલાં જાળીલાના બધા જ ડેમ કોરા હતા. વિચાર આવ્યો દિવાળી ઉપર વાડીએ જતા જતા કે આપણા કમનસીબ કેટલા છે કે આટલા સરસ ડેમ બનાવ્યા છે, છતાં પણ પાણી નથી. તે દિવસથી નક્કી કર્યું કે ચાલો પાણી લાવ્યા વગર છૂટકો જ નથી. અમે લગભગ એક વાગ્યા પાણીનું આ સંશોધનનું બધું ચાલુ કર્યું, ક્યાંથી આવશે, કારણ કે હું તો અમેરિકા રહું છું, મને ખ્યાલ નથી. પણ બીજે દિવસે સવારે પાંચ વાગ્યા સુધીની અંદર અમારા ડેમમાં પાણી આવવાનું ચાલુ થયું હતું. મારા ફાધરની ઉંમર છે ત્યાસી વર્ષ. મને હજી ગઈકાલે જ કહેતા હતા કે બેટા ત્યાસી વર્ષમાં મેં જાળીલાનું તળાવમાં આટલું પાણી ભાળ્યું નથી.
આગામી સમયમાં આ સિવાયના કેટલા કામો કરી દીધા અને કેટલા કામો કરવાની હજી આ કમિટીની નેમ છે?
કામો તો ઘણા કર્યા, પણ હવે પછીના જે અમે કામો કરી રહ્યા છીએ, એક પુલ બનાવીએ છીએ અમારી હાઈસ્કૂલની બાજુની અંદર, જેથી કરીને હાઈવે ઉપરથી જ માણસો ગામની અંદર એન્ટર થઈ શકે. એક એ કરવાના છીએ. બીજું ત્યાં ગેટ બનાવવાના છીએ. ત્રીજી વસ્તુ અમે જાળીલાનું શમશાન જે અત્યારે બનાવી રહ્યા છીએ કે આપણે ધામમાં જઈએ પછી તો બધા આપને શમશાનમાં લઈ જ જાય છે, પણ અમારો ગોલ એવો છે કે ચાલો આપણે છોકરાઓને લઈ અને શમશાન બતાવવા જઈએ. એ આ દિવાળી સુધીની અંદર અમે આખો પ્રોજેક્ટ પૂરો કરીશું. અત્યાર સુધીની અંદર અમે લગભગ એક હજાર વૃક્ષ રોપણ કરેલું છે અને આવનારા દિવાળી સુધીની અંદર બીજા સાડા ત્રણસો વૃક્ષ અમે રોપણ કરશું. એટલે અમારું આખું જે તળાવ છે એ કમ્પ્લીટ રાઉન્ડની અંદર જે તળાવ છે ફરતે સોએ સો ટકા વૃક્ષ રોપણ થઈ જશે. અને આ બધા જે કાર્ય કર્યા, એક પોઈન્ટ કહેવો છે કે અમે સરકારનો એક રૂપિયો પણ લીધો નથી. આ બધા જ ગામના જ પૈસા છે અને ગામના વતનીઓ જે બહાર રહેતા હોય એ લોકોએ પણ આપણને મદદ કરી છે. તો હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ બધા ગામજનો અને જે બહાર રહેતા લોકો આપણને સપોર્ટ કરે છે.